સરદાર ધામના ઉપપ્રમુખ jaynti sardhara ઉપર હુમલાના પ્રયાસનો મામલાને લઈને પોલીસ ઇન્સ્પેક્ટર સંજય પાદરિયાને સસ્પેન્ડ થવું પડ્યું છે અને આ મામલામાં રાજ્યના પોલીસ વડા વિકાસ સહાય દ્વારા મોટી કાર્યવાહી કરવામાં આવી છે. એમાં સમગ્ર જે વિવાદ સામે આવ્યું છે તે વિવાદના સંદર્ભમાં સંજય પાદરિયા નામના પોલીસ ઇન્સ્પેક્ટર છે તેમને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. ત્યારે શું સમગ્ર વિવાદ હતો, વિગતે વાત કરીએ આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, Skynet Media માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. પટેલ સમાજની બે મહત્વની સંસ્થાઓ જેમાં khodaldham અને sardardham, આ બંને સંસ્થાઓ વચ્ચે છેલ્લા ઘણા સમયથી કહેવાય છે કે વર્ચસ્વની લડાઈને લઈને વિવાદ ચાલી રહ્યો છે. આ વિવાદના સંદર્ભમાં જ વાત કરીએ તો પોલીસ ઇન્સ્પેક્ટર સંજય પાદરિયા, એવું કહેવાય છે કે તેઓ khodaldham સાથે સંકળાયેલા છે, ત્યારે બીજી તરફ આ સરદાર ધામના ઉપપ્રમુખ છે jaynti sardhara, તેઓ થોડાક સમય પહેલાં આ સંસ્થાનો પ્રમુખ બન્યા હતા અને rajkot ગ્રામ્યમાં એક પ્રસંગ હતો. આ પ્રસંગ દરમિયાન PI સંજય પાદરિયા અને jaynti sardhara ત્યાં ઊભા હતા અને તેમના વચ્ચે કોઈ બાબતને લઈને બોલાચાલી થાય છે, વિવાદ ઉગ્ર બને છે અને એકબીજા ઉપર મુક્કા અને લાતો પણ ચલાવવામાં આવે છે અને વિવાદ વધુ વકરતાની સાથે જે રીતે jaynti sardharaના આરોપો છે કે પોલીસ ઇન્સ્પેક્ટર સંજય પાદરિયાએ તેમને માર માર્યો છે અને તેમના ઉપર જીવલેણ હુમલો કર્યો છે. આ ઘટના બન્યા બાદ rajkot ગ્રામ્ય પોલીસ સ્ટેશન ખાતે જે રીતે jaynti sardhara દ્વારા આ મામલે પોલીસ ઇન્સ્પેક્ટર સંજય પાદરિયા વિરુદ્ધ ફરિયાદ કરવામાં આવી હતી, જ્યાં rajkot ગ્રામ્ય પોલીસે હત્યાનો પ્રયાસ તેમજ અલગ અલગ કલમો હેઠળ ગુનો નોંધીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. આ મામલાને લઈને જે પોલીસ ઇન્સ્પેક્ટર છે સંજય પાદરિયા, તેમને સસ્પેન્ડ કરવામાં આવે તે પ્રકારની માંગ પણ સરદાર ધામના ટ્રસ્ટીઓ દ્વારા કરવામાં આવતા આ મામલાની ગંભીરતા લેવામાં આવી હતી અને રાજ્યના પોલીસ વડા વિકાસ સહાયે હવે મહત્વના આદેશ કર્યો છે અને પોલીસ ઇન્સ્પેક્ટર જે હાલ આરોપી છે સંજય પાદરિયા, તેમને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. તેના કારણે ખળભળાહટ મચી ગયો છે. હાલ આ સમગ્ર જે વિવાદ છે તે વર્ચસ્વની લડાઈને લઈને ચાલી રહ્યો છે. તેમાં બંને સંસ્થાઓ વચ્ચે જે વિવાદ છેલ્લા સમયથી ચાલતો હતો અને આમાં જે સરદાર ધામના પ્રમુખ સામે જીવલેણ હુમલાના આરોપો સામે આવ્યા છે અને ત્યારબાદ જે કાર્યવાહી થઈ છે તેના કારણે અનેક પ્રકારની ચર્ચાઓ પણ વેગવાન બની છે. દર્શક મિત્રો, Skynet Mediaને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.